કામરેજ કડોદરા હાઈવે પર આવેલી મહાદેવ હોટેલ પાસેથી સ્ટેટ વિજિલન્સની ટીમે બે ટ્રકમાંથી દારૂ સહિત કુલ રૂપિયા 1.27 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરી એકને ઝડપી પાડીને સાતને વોન્ટેડ જાહેર કર્યા હતા.
સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં નેશનલ હાઈવે નંબર 58 ઉપર કડોદરાથી કામરેજ વચ્ચે આવેલી મહાદેવ હોટલ પાસે તપાસ કરી હતી. બાતમી મુજબ પોલીસને દારૂનો જથ્થો ભરેલા બે ટ્રેલર મળી આવ્યા હતા. પોલીસે બંને ટ્રેલરમાંથી 32,916 નંગ ઇંગ્લિશ દારૂનો બોટલ રૂપિયા 77 લાખની મત્તાની જપ્ત કરી હતી. ઇંગ્લિશ દારૂના જથ્થા ઉપરાંત રોકડ, મોબાઈલ ફોન અને 50 લાખની મત્તાના બે ટ્રેલર મળી કુલ 1,27,08,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે સ્થળ ઉપરથી ટ્રેલર ડ્રાઈવર વિવેક કુમાર શ્યામસુંદરની ધરપકડ કરી હતી. પોલીસને જોઈ અન્ય ટ્રેલરનો ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. પોલીસ પૂછપરછમાં વિવેક કુમારે જણાવ્યું હતું કે દારૂનો જથ્થો ભરેલું ટ્રેલર તેણે અજાણ્યા વ્યક્તિએ આપી સુરત કામરેજ પાસે હોટલ મહાદેવ પહોંચવા જણાવ્યું હતું. વિવેકની તપાસમાં ટ્રેલરના ડ્રાઈવરનું નામ અનિલ યાદવ, ઇંગ્લિશ દારૂનો જથ્થો સપ્લાય કરનાર માણેક પટેલ, વિવેક સાથે રહેલો રવિન્દ્ર રાજપૂત તેમજ દારૂનો જથ્થો રાજકોટ ખાતે મંગાવનાર શખ્સ અને ટ્રેલરના માલિકો સમગ્ર રેકેટમાં સામેલ હતા. સ્ટેટ મોનિટરિંગ સેલે સમગ્ર મામલે કામરેજ પોલીસ સ્ટેશનમાં રનિંગ રેડ કરી મહાદેવ હોટલ પાસે પડેલા દારૂ ભરેલા બે ટ્રેલર ઝડપ્યા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.